મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં એક અદભુત કાર્યક્રમ યોજાયો, જેમાં એક સાથે 1500 કલાકારોએ તબલા વગાડ્યા. રેકોર્ડ ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં નોંધાયો. કાર્યક્રમમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ પણ ઉપસ્થિત રહ્યા.
મધ્યપ્રદેશમાં ગ્વાલિયર કિલ્લામાં એક અદ્ભુત નજારો જોવા મળ્યો. અહીં 1500 તબલા વાદકોએ એક સાથે તબલા વગાડી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. આખો કિલ્લો 22 મિનિટ સુધી તબલાના નાદથી ગુંજી રહ્યો. એમપીના સીએમ ડોક્ટર મોહન યાદવ, કેન્દ્રીય પ્રધાન જ્યોતિરાદિત્ય સિંધિયા અને ઘણા સંગીત પ્રેમીઓ આના સાક્ષી બન્યા છે. ગ્વાલિયરમાં સંગીતનો મહાકુંભ તાનસેન મહોત્સવ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમ 28 ડિસેમ્બર સુધી ચાલશે. આ અંતર્ગત કિલ્લા પર તબલા દરબાર શણગારવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દેશભરના 50 શહેરોમાંથી 1500 કલાકારોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે કહ્યું કે અહીં તબલા વગાડતા જોવું એ અલગ જ નજારો છે. મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે મધ્યપ્રદેશમાં દર વર્ષે 25 ડિસેમ્બરે તબલા દિવસની ઉજવણી કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન આવા કાર્યક્રમોનું આયોજન કરાશે.
भारत में वैसे तो ये जो तबला के बारे में माना जाता है कि मृदंग का ये मूल मृदंग था, मृदंग से अरब में तबले का आविष्कार हुआ और तबले के माध्यम से वास्तव में आज का दिन ये 25 दिसंबर, मैं अभी से घोषणा करता हूं कि सरकार के माध्यम से 25 दिसंबर तबला दिवस के रूप में माना जाए, तबला दिवस के रूप में जाना जाएगा।
આ કાર્યક્રમમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની 3 સભ્યોની ટીમ પણ હાજર હતી. આટલા બધા કલાકારો એકસાથે તબલા વગાડતા ગ્વાલિયરનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. તેનું પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું છે. કોલકાતા, મુંબઈ, દિલ્હી, કર્ણાટક, કેરળ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને અન્ય રાજ્યના લગભગ 50 શહેરોના તબલા વાદકોએ આ તબલા દરબારમાં ભાગ લીધો હતો. Bureau report, GSTV.